મુંબઈના ગીચતાવાળા વિસ્તારમાં અને સમયસર પહોંચવા માટે જો તમને એવું લાગતું હોય કે પ્રાઇવેટ ટેક્સીના ઉપયોગ કરવા કરતાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરવો સુરક્ષિત છે, તો આ સમાચાર તમારા માટે છે. કારણ કે મુંબઈ રેલવેમાંથી એક ચોંકાવનારી વિગત સામે આવી છે, જેમાં local મુસાફરી કરતી વખતે હરરોજ પાંચથી સાત મુસાફરોના મૃત્યુ થાય છે. જે મામલો હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને મુંબઈ હાઈકોર્ટે તેની સામે લાલ આંખ કરતા જણાવ્યું છે કે આ સંપૂર્ણ તપાસ માટે ઉચ્ચ સ્તરીય કમિટીની રચના કરવામાં આવશે, જે માટે કોર્ટે એડિશનલ સોલિસિટર જનરલ દેવાંગ વ્યાસને પણ સહાય કરવા માટે વિનંતી કરી છે. નમસ્કાર, takatakmedia માં આપની સાથે હું છું જાનવી. ઘણા સમયથી મોટી સંખ્યામાં રેલવે રેલવેને લગતા અકસ્માતો અને દુર્ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં હજારોની સંખ્યામાં મુસાફરો પોતાના જીવ ગુમાવી રહ્યા છે. હવે આવી જ પરિસ્થિતિ મુંબઈની local tarain માટે ઊભી થઈ છે, જેમાં ખીચોખીચ મુસાફરોને ભરવામાં આવે છે ને લોકો પ્રવાસ પણ કરતા હોય છે, જેને લઈને હવે બોમ્બે હાઈકોર્ટે લાલ આંખ કરી છે. બે હજાર ત્રેવીસના આંકડાઓ સામે આવ્યા છે, જેમાં પચીસો નેવું કરતાં વધારે મુસાફરોના મૃત્યુ થયા છે, જેનો આંકડો રોજના સાત વ્યક્તિનો થાય. હવે આ કોઈ નાનો આંકડો ન કહેવાય, કારણ કે રોજના સાત વ્યક્તિઓ જ્યારે મુસાફરી કરતા સમયે જીવ ગુમાવે છે તે ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે, જેને લઈને હવે હાઈકોર્ટે ઉચ્ચ સ્તરીય કમિટીની રચના કરવા માટે કહ્યું છે અને યોગ્ય તપાસ પણ હાથ ધરવા માટે કહ્યું છે. મુખ્ય ન્યાયાધીશ દેવેન્દ્ર ઉપાધ્યાયે જણાવ્યું કે રોજના પાંત્રીસ લાખ મુસાફરો પ્રવાસ કરે છે, તેને જોઈને કોઈ ખુશ થવાની બાબત નથી, પણ જે સાત વ્યક્તિઓના જીવ જાય છે તેના માટે પણ રેલવે તંત્ર જ જવાબદાર છે. હવે આગળના સમયથી આવી કોઈ પણ દુર્ઘટના બનશે તો તેના માટે રેલવેના ઉચ્ચ અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવશે. આ પ્રકારે જે બોમ્બે હાઈકોર્ટ એમને ટકોર આપી છે, જેને લઈને હવે આગામી દિવસોમાં કોઈ ચોક્કસ પગલાઓ કે વ્યવસ્થાઓ ગોઠવવામાં પણ આવી શકે છે. મુસાફરી દરમિયાન જે પ્રવાસીઓના મૃત્યુ થઈ રહ્યા છે તેને લઈને રેલવે મંત્રાલય, નીતિ આયોગો અને અખબારી આંકડાઓ જે સામે આવ્યા છે તેમાં અને હોસ્પિટલે જે આંકડા રજૂ કર્યા છે તેમાં ખૂબ જ વિસંગતતા જોવા મળે છે. એટલે અહીંયા પણ કંઈ ગફલો થયું હોવાનું હવે જે હાઈકોર્ટ છે તેના ધ્યાનમાં આવ્યું છે. ઉપરાંત જે મુસાફરો મુસાફરી કરવા સમયે રેલવેમાં પટકાય છે, પાટા ઓળંગતી વખતે જેમનો જીવ જાય છે, થાંભલાઓ અને જે બે પ્લેટફોર્મ વચ્ચેનું જે અંતર છે તેવા મુખ્યત્વે કારણો જવાબદાર હોઈ શકે છે.
જેને લઈને હવે બોમ્બે હાઈકોર્ટે એડિશનલ સોલિસિટર જનરલ દેવાંગ વ્યાસને પણ રેલવે વતી સહાય કરવા માટે વિનંતી કરી છે. તો આવનારા સમયમાં હવે કદાચ mumbai local tarain નહીં પણ ફક્ત આખા દેશની જે રેલવે વ્યવસ્થાઓ હોય કે પછી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન હોય, તેમની વ્યવસ્થાઓ સચવાઈ રહે, સુધરે અને જેનાથી મુસાફરીઓ એક વિશ્વાસ સાથે મુસાફરી કરી શકે તેવી આશા રાખીએ. નમસ્કાર.